બરોબર. તો અમારી આખા ગુજરાત સમાજના બ્રહ્મ સમાજ વતી એક માંગણી છે, તાત્કાલિક એની પર જે કંઈ કાર્યવાહી કરવામાં આવે. બરોબર. આરોપી તો પકડાઈ ગયા છે બે અત્યારે.
આરોપી પકડાયા
અંબેધામ ગામ છે ને, ગોધરા ગામ છે, ગોધરા ગામની અંદર અનુસૂચિત આવી કુરહત્યા થઈ છે. હવે જે આપણા આઠમી પાસ છે ગૃહમંત્રી, બધાને એવું કહે છે સરઘસ, એ બધા આંદોલન કરવા માટે મીડિયા બોલવા માટે
જાતિના ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા આખા ગુજરાતમાં આવેદન દેવામાં અત્યારે આજની તારીખમાં બધે આવે. એટલે ખાસ તો
સાહેબ, અમારે તો અત્યારે છે ને આમાં એક ગુરુ બ્રાહ્મણ સમાજના જ નથી, આમાં ભટ્ટ છે, સોની છે, ભરવાડ છે, ટોટલી બધી જ્ઞાતિના છે.
સમગ્ર સમાજ, અનુસૂચિત જાતિ સમાજ આખો છે છે
અત્યારે અમારી માંગ એટલી જ છે કે આ દીકરીની જે હત્યા કરવામાં આવી છે એનો જે કઈ હત્યારો.
પછી એવો સમય ન આવે અમે સંવિધાન બચાવવા માટે અમારે તલવાર ઉપાડવી પડે. બરોબર. એટલે આ એક વસ્તુ છે કરવા જેવી, તાત્કાલિક કરાવો, નહીં તો પછી હવે ઉગ્ર આંદોલનના માર્ગે હાલવું પડશે.
આમાં સર.
મારું નામ dd solanki, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા અને સમસ્ત સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આજે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે Kutch જિલ્લાના Mandvi તાલુકાના ગોધરા ગામે જે અમાનવીય જે કાંઈ બનાવ બન્યો છે, જે ક્રૂર હત્યા કરવામાં આવી છે ગુરુ બ્રાહ્મણ સમાજની, એક અનુસૂચિત જાતિ સમાજની દીકરીની, બરાબર. આ બાબતમાં આખું ગુજરાત જાણે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકાર, તંત્ર અને મીડિયા ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજ કે પછાત વર્ગની એસસી એસટી ઓબી સમાજની દીકરીઓ સાથે જે અન્યાય કરી રહ્યો છે, સવર્ણ સમાજની કોઈ દીકરી હોય, જે ગ્રીષ્માનો જે બનાવ બન્યો સુરતની અંદર, તો આખા ગુજરાતની અંદર મીડિયાની અંદર આના પડઘા પડ્યા હતા અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને તાત્કાલિક એને સજા આપવામાં આવી છે. તો એવી રીતે અમારી પણ તમામ સમાજના આગેવાનો દ્વારા માંગણી છે, તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને આરોપીને કડકમાં કડક સજા દેવામાં આવે અને ગુજરાતની અંદર દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતની દીકરી દરેક સમાજની દીકરીને સરખી નજરે ગુજરાતનું તંત્ર, ગુજરાતની સરકાર અને કાયદો તમામને એક જ નજરે રાખે છે, એક જ નજરે બધાને ન્યાય કરે છે અને સંવિધાન બધા માટે સરખું છે એવો દાખલો બેસાડવામાં આવે. અમે આઠમી પાસ જે ગૃહમંત્રી છે એના અમે ડાયલોગ સાંભળ્યા છે કે કોઈ પણ ચરમબંધીને છોડવામાં નહીં આવે, પણ જ્યારે અનુસૂચિત જાતિ એસસી એસટી ઓબીસીની દીકરીઓ કે લોકો ઉપર જ્યારે અત્યાચાર થાય છે તો આવી ડાયલોગબાજી અમને ક્યાંય જોવા મળતી નથી. તો અમે તમામ લોકોને વિનંતી છે કે આ કેસની અંદર તમામ સમાજના લોકો પણ સાથ સહકાર આપે કે ગુજરાતની અંદર આ દીકરીને ન્યાય નહીં મળે તો આખા ગુજરાતની અંદર દરેક સમાજ દ્વારા જે આંદોલન કરવામાં આવશે, ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે તો એ પણ કરવાની અમારી તૈયારી છે. જય ભીમ, જય સંવિધાન.
હું અંશા ધમર.
આજે ગુરુ બ્રાહ્મણ સમાજ અને એથી વિશેષ સર્વ સમાજના લોકો જે અહીંયા ઉપસ્થિત થયા છે એનું એક જ કારણ છે કે જે કચ્છની અંદર ગોધરા ગામનું જે ગામડું છે એ ગામડાની દીકરી ગૌરીબેન ગૌરીબેન કરીને એક બેન છે, જેને સવારે સર્વિસ ઉપર જતા હતા એ દરમિયાન એક આવાવૃત તત્વ છે એ આવી અને એને હત્યા કરી છે. તલવાર છે, ગુપ્તી છે, એવા હથિયારથી એને ત્યાં ને ત્યાં છે રહેસી નાખી છે. તો આવા જે આવારો તત્વો છે એને ખૂબ કડકમાં કડક સજા મળે એના અનુસંધાને આજે તમામ જ્ઞાતિના જે ભાઈઓ છે અહીંયા ઉપસ્થિત થયા છે અને આપણા કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એમાં પણ એક જ રિક્વેસ્ટ કરવામાં આવી છે કે આવા જે વ્યક્તિઓ છે એને એવી સજા કરો કે એની પાછળ જે આવનારો સમય છે એ સમયની અંદર કોઈ આવું કૃત્ય કરતા એને એવો ડર લાગે કે ન પૂછો વાત. એટલે એટલા માટે જ અહીંયા સમસ્ત સમાજમાંથી લોકો ભેગા થયા છે અને એક આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આવા હત્યારાને ખૂબ જ સખતમાં સખત સજા મળવી જોઈએ, એ જ અમારી માંગ છે.